હવે તમને લોકોને ખબર છે કે FRC એટલે કે ફી રેગ્યુલેશન કમિટી દ્વારા છે ગુજરાતના તમામ મેડિકલ કોર્સ એટલે કે MBBS છે, BDS છે, BMS છે અને BHMS છે, એની ફીમાં વધારો કરી દેવામાં આવ્યો છે અને એનું ઓફિશિયલ જે ન્યૂ ફીનું લિસ્ટ છે એ પણ વેબસાઇટ ઉપર અપલોડ કરી દેવામાં આવ્યું છે. તો આજના વિડીયોમાં શેનો સમાવેશ કરવામાં આવ્યો છે કે જે નવું લિસ્ટ છે એ તમારે લોકોએ કઈ રીતે જોવું અને આયુર્વેદિક અને હોમિયોપેથીમાં કઈ કોલેજમાં કેટલી ફીનો વધારો થયો એની સંપૂર્ણ માહિતી આપતો આ વિડીયો બનાવવામાં આવ્યો છે. એટલે આ વિડીયોને શરૂથી લઈને અંત સુધી જરૂર જુઓ. તો નમસ્કાર, અમારી યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે આ ચેનલનો હેતુ એ જ છે કે ધોરણ 12 પછીની તમારી જે પણ એડમિશનની પ્રક્રિયા થઈ છે, જેમ કે મેડિકલ હોય, પેરામેડિકલ હોય, એગ્રીકલ્ચર હોય, વેટરનરી હોય, તો એની સંપૂર્ણ માહિતી આપવા માટેની આ ચેનલ બનાવવામાં આવી છે. અને એડમિશન રિલેટેડ અપડેટ માટે જો તમારે લોકોને અમારા વોટ્સએપ ગ્રુપમાં જોડાવવું હોય તો એની જે લિંક છે એની જે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે, ત્યાં જઈને જોડાઈ શકો છો. અને તમે લોકો અમારું જે ઇન્સ્ટાગ્રામ પેજ છે તેને પણ ફોલો કરી શકો છો, એની જે લિંક છે એ પણ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. તો એડમિશનની તમામ માહિતી માટે આ ચેનલમાં તમે લોકો જો નવા હોય તો આ ચેનલને તમે અત્યારે જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલો. સૌથી પહેલાં તમારે લોકોએ ગૂગલ ક્રોમમાં આવવાનું છે. ગૂગલ ક્રોમમાં આવીને તમારે લોકોએ MEDADM Gujarat તેના પર તમારે લોકોએ ક્લિક કરવાનું છે. એટલે તમારી સામે આ રીતની વેબસાઇટ ઓપન થશે. એમાં તમારે લોકોને મેડિકલ, ડેન્ટલ, આયુર્વેદ અને હોમિયોપેથી. હવે તમે લોકો આનું જે લિસ્ટ છે કે ભાઈ list of medical college with intake અને ફીસ, તો એનું લિસ્ટ છે એ 24/8/2024ના રોજ અપડેટ કરવામાં આવ્યું છે. અને list of dental college with intake અને ફીસ, તો એ પણ તમારા લોકોનું અપડેટ કરવામાં આવ્યું છે. હવે આપણે લોકો મેડિકલનું લિસ્ટ છે એ ઓપન કરીએ. હવે ઘણા લોકો ઓપન કરવાની ટ્રાય કરશે પણ ઓપન નહીં થાય, તો તમારે લોકોએ શું કરવાનું, એની પર ક્લિક કરી રાખીને શું કરવાનું, open in new tab in group પર ક્લિક કરવાનું. એટલે તમારી સામે જે છે લિસ્ટ એ આખે આખું વ્યવસ્થિત રીતે ડાઉનલોડ થઈ જશે. ક્લિયર થઈ ગયા આ વસ્તુ પહેલાં. હવે આપણે લોકો જોઈએ છીએ લિસ્ટ. તો જુઓ, લિસ્ટ તમારી સામે આ રીતે ઓપન થઈ ગયું છે. હવે તમે લોકો જોઈ શકો છો કે ભાઈ કેટલી કેટલી સીટ છે, શું છે, એ બધી વસ્તુ જોઈ શકો છો. તો આમાં તમને લોકોને કઈ કઈ માહિતી આપેલી છે. એક તો સિરિયલ નંબર આપેલા છે, ઇન્સ્ટિટ્યૂટનું નામ છે એ આપેલું છે, કોલેજનો કોડ આપ્યો છે, ટાઈપ આપ્યો છે, યુનિવર્સિટી આપી છે, એ પરમિશન સ્ટેટસ, તો એને પરમિશન મળી છે કે નહીં એ વસ્તુ આપવામાં આવી છે, રેકગ્નાઇઝ છે, AIQ seat છે, ગવર્મેન્ટ સીટ છે, ટોટલ કેટલી સીટ છે એની પણ માહિતી આપવામાં આવી છે. પછી મેનેજમેન્ટની કેટલી ફી છે, તમે લોકો જોઈ શકો છો કે ભાઈ GMERS કોલેજોની ફીમાં પણ વધારો કરી દેવામાં આવ્યો છે. એ રીતે જેટલું પણ તમારા લોકો નવું લિસ્ટ હતું એ લોકોએ જાહેર કરી દીધું છે. ટોટલ અત્યાર સુધી 6858 છે એ કુલ MBBSની સીટ છે. ક્લિયર થઈ ગયું? તો આમાં તમે લોકો લિસ્ટ ડાઉનલોડ કરીને એક એક વસ્તુ છે એ તમારી રીતે જોઈ શકો છો. હવે એ જ રીતે જો તમારે લોકોને ડેન્ટલનું લિસ્ટ ખોલવું હોય તો તમારે ડેન્ટલના લિસ્ટ પર તમારે પહેલાં ક્લિક કરવાનું. જો એ તમારી સામે લિસ્ટ ઓપન ના થાય તો ક્લિક કરી રાખીને તમારે open in new tab in group ઉપર ક્લિક કરવાનું છે અને જે પ્રમાણે તમારે ડાઉનલોડ છે એ વ્યવસ્થિત રીતે કરવાનું છે. પછી તમારે લોકોને ઓપન કરવાનું છે. હવે ઓપન કરશો અને તમારી સામે જે PDF તમારે ઓપન કરવી હોય એ તમારે લોકોને ડ્રાઈવ છે એ ઓપન કરવાની છે.
એટલે તમારી સામે આ રીતનું છે એ ઓપન થાય છે. કેટલી સીટ છે, ઘણામાં કેટલો કેટલો વધારો કરવામાં આવ્યો છે એની સંપૂર્ણ અપડેટ છે એમાં આમાં તમને લિસ્ટમાં છે વ્યવસ્થિત રીતે લિસ્ટ તમે ડાઉનલોડ કરીને જોઈ શકશો. અને ટોટલ 1255 જેટલી સીટો છે એ અત્યારે અવેલેબલ છે. ક્લિયર થઈ ગયું? હવે આપણે લોકો આયુર્વેદ અને હોમિયોપેથીમાં કેટલી ફી વધી છે એના વિશેની આપણે ચર્ચા કરીએ. એની પહેલાં તમને લોકોને અમારા પેડ પ્લાન વિશેની માહિતી આપી દઉં. જો તમારે લોકોને ગુજરાતમાં MBBS છે, BDS છે, BMS છે અને BHMS છે એના એડમિશન માટે જો અમારા પેડ કાઉન્સેલિંગમાં જોડાવવું હોય તો તમને લોકોને ડિસ્ક્રિપ્શન બોક્સમાં જવાનું છે. આ ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને લોકોને બે નંબર આપેલા હશે. એ બંને નંબરમાંથી કોઈ એક નંબરમાં તમારે લોકોને વોટ્સએપમાં મેસેજ કરવાનો રહેશે, એટલે પેડ કાઉન્સેલિંગની તમામ માહિતી છે એ તમને મોકલી દેવામાં આવશે. શું ચાર્જ રાખ્યો છે, શું વસ્તુ છે એ તમામ તમામ માહિતી મેળવવા માટે આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં બે નંબર આપેલા છે. એ બંને નંબરમાંથી કોઈ એક નંબરમાં માત્ર વોટ્સએપમાં જ મેસેજ કરવાનો છે, એટલે તમને લોકોને PDF છે પ્રોવાઈડ કરી દેવામાં આવશે. આમાં તમને એટલી એટલી સુવિધા છે એ આપવામાં આવશે. હવે આ જે લિસ્ટ ઓપન થયું છે એ કોનું છે? તો કે ભાઈ આયુર્વેદ અને હોમિયોપેથી એમના માટેનું છે. હવે તમે લોકો જોઈ શકો છો કે એના લિસ્ટમાં કઈ કઈ બાબત મેન્શન કરી છે. તો કોલેજનું નામ મેન્શન કર્યું છે, ડિસ્ટ્રિક્ટ મેન્શન કર્યું છે, કોર્સ મેન્શન કર્યો છે, પછી ગવર્મેન્ટ કોટાની કેટલી ફી છે, મેનેજમેન્ટ કોટાની કેટલી ફી છે એ આપ્યું છે. પછી તમે લોકો જોઈ શકો છો આમાં ત્રણે ત્રણ વર્ષની ફી છે એ નક્કી કરી દેવામાં આવી છે. ક્લિયર થઈ ગયું? તો યર 2024-25 એની ફી નક્કી કરી દેવામાં આવી છે, 25-26ની ફી નક્કી કરી દેવામાં આવી છે અને 26-27, એટલે એટલા વર્ષમાં કેટલી કેટલી ફી રહેશે એ સંપૂર્ણ માહિતી છે આ લિસ્ટમાં તમને આપી દીધી છે. તો આપણે કોલેજનું નામ અને એ બધું જોઈએ કે જેથી તમને લોકોને ખ્યાલ આવે. અત્યારે તમારે વર્ષ 2024 અને 25ના લોકોને જ જોવાનું છે. ક્લિયર થઈ ગયું? તો પહેલી કોલેજ છે આપણે જોઈએ કે આર્યવીર હોમિયોપેથી કોલેજ રાજકોટ. તો રાજકોટ BHMS course માટે છે, એની વર્ષની ફી 91,000 રૂપિયા છે અને મેનેજમેન્ટમાં તમે લેશો તો 1.37 લાખ રૂપિયા. એટલે હોમિયોપેથીમાં જો તમે એડમિશન લ્યો છો તમારે લોકોએ 2 લાખની ગણતરી રાખીને ચાલવાની કે વર્ષના તમારે લોકોને 2 લાખ રૂપિયા ભરવા પડશે. ક્લિયર થઈ ગયું? પછી બીજી કોલેજ છે Baroda homeopathy college and hospital Baroda. તો બરોડા પણ BHMS છે, એમાં 1.2 લાખ રૂપિયા ફી, એટલે કે 1,02,000 રૂપિયા અને મેનેજમેન્ટ છે એની 1,85,000 રૂપિયા ફી છે એ ડિસાઇડ કરવામાં આવી છે. ક્લિયર થઈ ગયું? એના પછીની તમે કોલેજ જોઈ શકો છો બરોડા. તો એ આપણે કોના માટે છે? તો કે ભાઈ એ MD course માટે છે. આપણે લોકો અંડર ગ્રેજ્યુએટ માટે જોઈએ છીએ. એના પછીની કોલેજ છે CN Kothari homeopathy medical college Vyara. તો વ્યારામાં 1.28 લાખ એટલે કે 1,28,000 ફી છે અને મેનેજમેન્ટ કોટાની ફી ઓલમોસ્ટ 2 લાખ સુધી પહોંચી ગઈ છે. ક્લિયર થઈ ગયું? એના પછી જય જલારામ હોમિયોપેથી મેડિકલ કોલેજ છે મોરવા. તો પંચમહાલમાં આવેલી છે, એની 1.35 લાખ રૂપિયા, એટલે બહુ ફી એની વધી છે અને 1.82 લાખ રૂપિયા છે એ મેનેજમેન્ટ કોટામાં નક્કી કરવામાં આવી છે.
એના પછી LR Shah homeopathy college Rajkot, તો એ BHMS માટેની છે, એની 91,000 રૂપિયા ફી છે અને 1.37 લાખ રૂપિયા ફી છે. એના પછી છે Laxmiben homeopathy institute and research centre, જે આવેલી છે મહેસાણામાં એ, તો એની પણ ગવર્મેન્ટ કોટાની ઓલમોસ્ટ ફી 1 લાખે પહોંચાડી દીધી છે અને 1.34 લાખ એટલે 1,34,000 છે એ મેનેજમેન્ટ કોટાની ફી થશે. એ રીતે શ્રી મહાલક્ષ્મીબા મહિલા homeopathy college and hospital Baroda, તો બરોડામાં 1,24,000 ગવર્મેન્ટ કોટાની ફી છે, જ્યારે 1,74,000 મેનેજમેન્ટ કોટાની તમારા લોકોની ફી થશે. એના પછી તમે લોકો જોઈ શકો છો કે Shri Shamlaji homeopathy medical college and hospital Godhra, તો ગોધરામાં જે આવેલી છે BHMS, તો એની ગવર્મેન્ટ કોટાની ફી વર્ષની 1.20 લાખ રૂપિયા અને મેનેજમેન્ટ કોટાની 1.67 લાખ રૂપિયા ફી ભરવાની થશે. ક્લિયર? એના પછી તમે લોકો જોઈ શકો છો કે આપણે ક્યાં પહોંચ્યા હતા? તો કે આમાં પહોંચ્યા હતા. હવે આપણે લોકો છે એ તમે લોકો BHMS છે, BHMS MD એ પણ તમે લોકો જોઈ શકો છો. ક્લિયર થઈ ગયું? તો એટલી ફી છે એ તમારે લોકોએ નક્કી કરવામાં આવી છે. જોજો BHMS કોર્સનું ખાસ જોજો જેથી તમને લોકોને ખ્યાલ આવે. હવે તમે લોકો જોઈ શકો છો કે SMT AJ સાલવા, તો એમાં 1.2 લાખ રૂપિયા છે ગવર્મેન્ટ કોટાની ફી નક્કી કરવામાં આવી છે, મેનેજમેન્ટની 1.42 લાખ રૂપિયા નક્કી કરવામાં આવી છે. પછી અનન્યા, તો અનન્યા કોલેજ છે બંને છે, કલોલમાં એ હોમિયોપેથી બી છે અને આયુર્વેદ પણ છે. તો જે આપણે કહેવાય કે હોમિયોપેથી, તો એની ફી 1.17 લાખ રૂપિયા નક્કી કરવામાં આવી છે, મેનેજમેન્ટ કોટાની 1.57 લાખ રૂપિયા નક્કી કરવામાં આવી છે. જ્યારે આયુર્વેદમાં કેટલી 3.15 લાખ રૂપિયા અને મેનેજમેન્ટની 4.57 લાખ રૂપિયા નક્કી કરવામાં આવી છે. એના પછી આપણે કહેવાય કે ભાઈ ડેન્ટલ કોલેજ જે આવેલી છે ભાવનગર, તો BDS માટે છે 3.14 અને 4.11 એ રીતે નક્કી કરવામાં આવી છે. પછી મંજુશ્રી કોલેજ છે આપણે ગાંધીનગર, તો એ આયુર્વેદ માટે છે, એની 2.88 લાખ રૂપિયા અને 4.57 લાખ રૂપિયા છે એ મેનેજમેન્ટ કોટાની છે. એના પછી પણ તમે લોકો BDSની પણ કોલેજ જોઈ શકો છો. ભાર્ગવા આપણે કહેવાય હોમિયોપેથી કોલેજ, તો એની 1 લાખ રૂપિયા ફી નક્કી કરવામાં આવી છે ગવર્મેન્ટ કોટા, મેનેજમેન્ટ કોટાની 1.35 લાખ રૂપિયા નક્કી કરવામાં આવી છે. ક્લિયર થઈ ગયું? પછી આપણે Vidyadeep homeopathy medical college Surat, તો BHMSની આવેલી છે, એની 1.1 લાખ રૂપિયા અને 1.36 લાખ રૂપિયા મેનેજમેન્ટ કોટાની ફી નક્કી કરવામાં આવી છે. ક્લિયર થઈ ગયું? એ રીતે Arihant Ayurved medical college and hospital Adalaj, તો એમાં પણ બે કોર્સ છે, એમાં હોમિયોપેથી બી છે અને આયુર્વેદ પણ છે. જો હોમિયોપેથીમાં તમે લોકો લ્યો છો તો 1.19 લાખ રૂપિયા અને 1.61 લાખ રૂપિયા મેનેજમેન્ટ કોટામાં છે, જ્યારે આયુર્વેદમાં 2.28 લાખ રૂપિયા છે અને 3.45 લાખ રૂપિયા છે. એના પછી શ્રી સ્વામિનારાયણ આયુર્વેદ કોલેજ અને હોમિયોપેથી બંને કોલેજ છે, તો આયુર્વેદ કોલેજમાં 3.56 લાખ રૂપિયા ગવર્મેન્ટ કોટાના છે, મેનેજમેન્ટ કોટાના 4.80 લાખ રૂપિયા છે, જ્યારે હોમિયોપેથીમાં 1.50 લાખ રૂપિયા અને 2.2 લાખ રૂપિયા છે. ક્લિયર થઈ ગયું? પછી તમે લોકો BDSની પણ કોલેજ જોઈ શકો છો અને કામદાર હોમિયોપેથી કોલેજ રાજકોટ, તો રાજકોટમાં 1.36 લાખ રૂપિયા ગવર્મેન્ટ કોટાની, જ્યારે 1.83 લાખ રૂપિયા કેની છે? મેનેજમેન્ટ કોટાની છે. હવે આજે સેકન્ડ લિસ્ટ તમારી સામે આવ્યું છે, એ સેકન્ડ લિસ્ટ છે એ આપણે લોકો નેક્સ્ટ વિડીયોમાં લેવાના છીએ.
ક્લિયર થઈ ગયું? તો એટલાની મેં તમને ફી કીધી છે અને બાકીનું જે લિસ્ટ આપણું બાકી રહ્યું છે આખું, એ આપણે ક્યારે લેવાના છીએ? તો કે આપણે સેકન્ડ વિડીયોમાં લેવાના છીએ. તો આવી જ માહિતી માટે જો ચેનલમાં નવા હોય તો ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલો અને જે લોકો પેડ કાઉન્સેલિંગમાં જોડાવા માંગતા હોય એ વ્યક્તિઓ છે અમને મેસેજ કરીને પેડ કાઉન્સેલિંગમાં વહેલી તકે જોડાઈ જાય.